હા દિલીપભાઈ, મેં હમણાં આપના દ્વારા જ તાજેતરમાં જ સાડા ચાર કેવીએની સોલાર સિસ્ટમ લગાવી છે અને આપના દ્વારા ઝડપથી મને જીબીના મીટર કનેક્શન અને આપી અને તાત્કાલિક અત્યારે યુનિટ ઉત્પન્ન પણ કરતા થઈ ગયા છે. અને મારે જે વીજળીનું બિલની ગણતરી કરી હતી તમે આપના દ્વારા, આપના માણસો દ્વારા, એ પ્રમાણે મને જે આપ્યું છે તો મને લાગે હવે મારું વીજળી બિલ ઝીરો થઈ જશે. અને આ ખરેખર તો સરકારની આ સબસિડીવાળી યોજના છે, આ ઇઠોતેર હજાર રૂપિયા જેવી સબસિડીની વાત કરેલી છે અને એ સબસિડીના તો બરોબર છે, પણ હવે પછીને આ જો મારી રીતે આ રીતે વ્યવસ્થિત અમે ધ્યાન રાખીને કામ કરીશું તો હું માનું કે આપણે આ સોલાર સિસ્ટમ જે છે એ ત્રણ વર્ષની અંદર ફ્રી ઓફ થઈ જાય છે, પછી તો દર વર્ષે ઉત્પન્ન થાય છે. બીજું આનો કોઈ મેન્ટેનન્સનો ખર્ચો નથી અને બહુ સારી સરકારશ્રી દ્વારાની યોજના જે છે તો ખરેખર તો દરેક જેને પણ પોતાની અગાસીનો છે એમણે સોલાર સિસ્ટમ લગાવવી જોઈએ.
ફોકસ કરવાનું હોય છે?
હા, એક તો ખાસ તો કે સોલાર પ્લેટ છે એની પાવર ઉત્પન્ન કરવાની કેપેસિટી કેટલી છે, બીજું એની લાઈફ કેટલી છે, એમાં એણે શું મટીરિયલ વાપરેલું છે, આ વસ્તુ છે એ બહુ અગત્યની છે. આપના દ્વારા જે અત્યારે મને આપવામાં આવ્યું છે એ ખૂબ, મેં અગાઉ પાંચ વર્ષ પહેલાં બી લગાવેલી છે સોલાર સિસ્ટમ, પણ અત્યારે જે છે એમાં ઘણી બધી ટેકનોલોજીનો સુધારો કરી અને નવી ટેકનોલોજી જ્યારે જે નીચેથી પણ હીટિંગ કરી અને યુનિટ ઉત્પન્ન થાય એ ટાઈપની પેનલ આપના દ્વારા મને આપવામાં આવી છે. તો ખરેખર આ નવી ટેકનોલોજીનો સૌથી વધારે ઉપયોગ કરવો જોઈએ. હું તો ખાસ આગ્રહ રાખીશ કે આ દિલીપભાઈ દ્વારા જે સોલાર એનર્જી સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે, એમની પાસે જે છે સોલાર સિસ્ટમ છે અત્યારે એ ખૂબ સારી, કારણ કે મારા તો વર્ષોના અનુભવને આધારે મેં એમની પસંદગી કરી છે. એટલે હું બધાને આપને સૌને મારા આમના માધ્યમથી કહું છું કે ખરેખર આ સોલાર સિસ્ટમ લગાવવી જોઈએ.